જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. ૨૫૨ વૈષ્ણવોની વાર્તા અને વૈષ્ણવ છે આઠમા માધવદાસ ક્ષત્રિય અને એમનો વાર્તા પ્રસંગ બીજો આજે આપની સમક્ષ લાવ્યા છીએ. તો કાબુલવાસી માધવદાસ પરમ ભગવદીય કૃપા પાત્ર હતા. શ્રીનાથજી શ્રી ગુસાઈજીની કૃપાથી તેમને કાબુલમાં દર્શન આપે છે. તેમને બધા સમયનો અનુભવ છે એ રોજ ત્યાં જ થાય છે. શ્રીનાથજી આવી કૃપા તેમના પર વરસાવે છે. પણ માધવદાસ કાબુલવાસી હોય, ત્યાંના જેવા કપડાં અને ત્યાંના માણસોના વેશે તેઓ રહેતા. તેઓ વૈષ્ણવ હોવાની જાણ પણ કોઈ અજાણ્યાને થાય નહીં. તેઓ કપડાના વેપારી છે અને એકવાર દેશાધિપતિએ મોકલાવેલા રૂપમુરારી કોઈ કારણસર કામસર છે એ કાબુલ આવે છે અને એક વખત સંધ્યા આરતી વેળાએ કાબુલના બજારમાં કંઈક સોદો લેવા નીકળે છે. તેઓ કોઈ વૈષ્ણવની દુકાન શોધે છે, પણ કોઈ વૈષ્ણવ તેમને મળતા નથી. બધા લોકો એક સરખા જ એમને તો લાગે છે. પછી તેઓ માર્ગથી પસાર થતા માધવદાસને ઊભા ઊભા ઉપરણાનો છેડો છે એ ફેરવતા જોઈએ છે અને ત્યાં ઊભા રહે છે. માધવદાસ છેડો ફેરવી રહ્યા પછી તેઓ તેમનો પરિચય છે એ પૂછે છે. રૂપ મુરારીદાસ છે એમનો પરિચય એમને પૂછે છે. માધવદાસ છેડો ફેરવી રહ્યા પછી માધવદાસની ઓળખાણ છે એ પડતી નથી. પછી માધવદાસ તેમને તેમના નામ અંગે પૃચ્છા કરે છે, જે તેઓ જણાવે છે. પછી રૂપમુરારીદાસ છે એ તેમને તેમનું નામ છે એ પૂછે છે, જે તેઓ તેમને કહે છે. તમે કોના સેવક છો? એવા પ્રશ્નના જવાબમાં માધવદાસ અમે તો શ્રી ગુસાઈજીના સેવક છીએ એમ તેમને કહે છે. તો માધવદાસ પરમ ભગવદીય કૃપાપાત્ર છે. શ્રીનાથજી હંમેશા તેમના પર કૃપાદ્રષ્ટિ રાખે છે. તેઓ કાબુલવાસી હોય, ત્યાંના માણસોના જેવા જ વેશમાં એ રહે છે. તો અહીં જેવો દેશ તેવો જેવો વેશ છે તેવો ભેષ, એવો વેશ છે. તો આ યુક્તિ છે એ અહીંયા સાચી ઠરે છે. તો રૂપમુરારીદાસ છે એ કંઈક સોદા લેવા કાબુલની બજારમાં છે એ નીકળે છે અને કોઈ વૈષ્ણવની દુકાન શોધે છે. તો વૈષ્ણવો વૈષ્ણવ સિવાય કોઈની પાસે કંઈ સ્વીકારતા નથી એમ અહીં દર્શાવવામાં આવ્યું છે. પછી માધવદાસ તેમને દ્રષ્ટિગોચર થાય છે, જેઓ ઉપરડાનો છેડો છે એ ફેરવતા હતા અને ઉપરડાનો ઉપયોગ વૈષ્ણવો કરે છે.
એ વાત અહીં છતી થાય છે. પછી એ બંને પરસ્પર એકબીજાનો પરિચય મેળવે છે. માધવદાસ પરિચય મેળવીને રૂપમુરારીના આનંદનો પાર છે હવે રહેતો નથી, કારણ કે એમને વૈષ્ણવ છે એ મળી ગયા. પછી માધવદાસ તેમને તમે કોણ લોક છો અને સેવક કોના છો એમ પૂછે છે. તો રૂપ મુરારીદાસ તેમને પોતે ક્ષત્રિય અને શ્રી ગુસાઈજી સેવક હોવાનું છે એ કહે છે, ગુસાઈજીના સેવક હોવાનું કહે છે. આથી તેઓ હર્ષાવેશમાં તેમને ભેટે છે. પછી કૃષ્ણ સ્મરણ કરી અને તેમને પોતાની દુકાને બેસાડે છે અને શ્રી ગુસાઈજીના ક્ષેમ કુશળ પણ પૂછે છે. રૂપ મુરારીદાસ તેમને બધા સમાચાર કહે છે અને તેમને તમે ઉપરણાનો છોર છેડો કેમ ફેરવતા હતા એમ પૂછે છે. આથી માધવદાસ શ્રી ગુસાઈજીના કૃપા થકી શ્રીનાથજી પોતે અહીં રોજ દર્શન આપે છે એમ તેમને કહે છે. પણ તેમનો પ્રશ્ન દોહરાવતા માધવદાસ તેમને શ્રીનાથજીને તે સમયે સંધ્યા આરતી થતી હોય, હું છોર ફેરવતો હતો અને આરતી પૂરી થયા પછી મેં તેમને દંડવત કર્યા એમ તેમને જણાવે છે. તો માધવદાસ અને રૂપમુરારીદાસના સેવ્ય એક જ શ્રી ગુસાઈજી છે અને એ જાણ્યા પછી માધવદાસ તેમને ભેટે છે અને દુકાને બેસાડે છે. આમાં તેમનો સ્નેહભાવ છે એ જોવા મળે છે. માધવદાસ કાબુલમાં રહે છે, તેથી તેમને શ્રી ગુસાઈજી કુશળ સમાચાર ગુસાઈજીના જાણવાની ખૂબ જ તાલાવેલી છે. તો અહીં તેમનો શ્રી ગુસાઈજી પ્રત્યેનો આદર અને ભક્તિભાવ છે એ છતો થયો આવે છે. વળી સંધ્યા આરતી વખતે ઉપરડાનો છોર છેડો ફેરવવાની અને આરતી પૂરી થયે શ્રી પ્રભુને શ્રીનાથજીને દંડવત કરવાની વૈષ્ણવ ધર્મની પ્રણાલિકાનો પણ ઉલ્લેખ જોવા મળે છે. માધવદાસનું કથન સાંભળીને રૂપમુરારીદાસ મનોમન ખૂબ આશ્ચર્ય પામે છે. માધવદાસ અહીં રહે છે અને અહીંથી 500 કોશ દૂર જતા શ્રીનાથજી અહીં તેમને દર્શન આપે છે, તો એ તેમનું કેટલું અહોભાગ્ય છે એમ તેમને લાગે છે. જો આ વાત સત્ય હોય તો તેઓ ખૂબ જ નસીબદાર છે એમ તે સ્વગત વિચારે. અને આજે શ્રીનાથજી છે એનો શું શૃંગાર હતા, શ્રીજી બાબાએ શું શૃંગાર ધારણ કર્યો હતો એવો પ્રશ્ન રૂપ મુરારીદાસ તેમને કરે છે. આના જવાબમાં તેઓ વાગો તો આજે જંગાલી રંગનો છે, આજે શૃંગાર તો શ્રી બાલકૃષ્ણજીએ કર્યા છે. એ પછી તેઓ બીજા બધા શૃંગાર અંગે તેમને જણાવે છે. તો એ પછી માધવદાસ તેમને પોતાના ઘરે પધરાવાની વિનંતી કરે છે. રૂપ મુરારીદાસના માણસો પાછળ રહી ગયા હતા.
તેથી તેઓને જોવા માટે એક માણસને માધવદાસની દુકાને બેસાડાય છે અને પછી રૂપમુરારીદાસ માધવદાસની સાથે તેમના ઘરે જાય છે. માધવદાસ તેમને પોતાના પર કૃપા કરીને રસોઈ ત્યાં જ કરવા માટે વિનંતી કરે છે. તેઓ તેમને માટીના કોરા નવા અને જળ પણ નવું મંગાવવા માટે જણાવે છે. પણ રૂપમુરારીદાસ તેમને જળ પાત્ર સહિતનો બધો જ સરંજામ તેમનો કામ આવશે એમ કહીને નવો સરંજામ નહીં મંગાવવાનું જણાવે છે. તો શ્રીનાથજી માધવદાસ પર પ્રસન્ન હોય રોજ તેમને કાબુલમાં દર્શન આપે છે. તેથી રૂપમુરારીદાસ ચકિત થાય છે. તેઓ તેમને શ્રીનાથજીના આજના શૃંગાર અંગે પ્રશ્ન પણ કરે છે, જેના જવાબમાં તેઓ શ્રીનાથજીના શૃંગારનું એમના સમક્ષ છે આબેહૂબ વર્ણન કરે છે. તો શ્રીનાથજી તેમને રોજ કાબુલમાં દર્શન આપે છે એ વાતનો અહીં પ્રત્યક્ષ પુરાવો છે એ જોવા મળે છે. પછી માધવદાસની વિનંતીથી રૂપમુરારીદાસ તેમને ત્યાં તેમના જ પાત્રમાં અને તેમના જ જળથી રસોઈ કરે છે. અહીં પણ વૈષ્ણવો માત્ર વૈષ્ણવની જ વસ્તુનો સ્વીકાર કરે છે એ વાત દર્શાવાઈ છે. પછી રૂપમુરારીદાસ ત્યાં સ્નાન કરીને રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ ધરીને માધવદાસની દુકાન પર બેઠેલા અન્ય વૈષ્ણવોને બોલાવીને તેઓ સાથે બંને જણ ખૂબ પ્રસાદ છે આરોગે છે. પછી રૂપમુરારીદાસ પોતાના મુકામે આવીને રામદાસજી ભીતરિયાને આ બધા સમાચાર પત્રમાં લખીને એક ઘરના માણસને મોકલે છે. રામદાસે પત્ર વાંચીને તે દિવસના શૃંગાર વાગો વગેરે બધું બરાબર લખીને મોકલે છે. તેમનો પત્ર લઈ અને પેલો માણસ પાછો તેમની પાસે આવે છે. એથી રામદાસજીના પત્રની બધી વાતો અને તે દિવસના માધવદાસના કથનને તાળો છે એ મળે છે. એટલે કે જેવી વાત અહીંયા માધવદાસે કરી હતી કે આવા શૃંગાર થઈ રહ્યા હતા, તો રામદાસજી મુખિયાએ પણ એવું જ કીધું કે હા, આ જ પ્રકારનો શૃંગાર છે પ્રભુએ ધારણ કર્યો હતો. તો બંને વાત છે એ એક જ સરખી થઈ છે, તાળો મળી ગયો છે. અને રૂપમુરારીદાસ માધવદાસને ભરપેટ પ્રશંસા હવે કરવા લાગ્યા છે. માધવદાસ કાબુલવાસી હોવા છતાં તેમનું મન અને દ્રષ્ટિ તો વ્રજમાં છે. તેથી એમના જેવો બળભાગી બીજો કોઈ પુરુષ છે એ હોય જ નહીં. શ્રી ગુસાઈજીએ કૃપા કરીને તેમને દિવ્ય દ્રષ્ટિ આપી છે. તેથી પ્રભુની કૃપાથી તેઓ સુખને છે એ ભળી શકે છે, એટલે કે સુખને ભાળી શકે છે, મેળવી શકે છે. તો કયું સુખ? તો કે શ્રીનાથજીના દર્શનનું. તો પ્રભુની લીલાનું સુખ છે એમને મળે છે. વળી કાબુલ તો દૂર આવેલો અને અનાર્ય મલેચ્છ દેશ છે, ત્યાં શ્રીનાથજી રોજ તેમને દર્શન આપે છે. તો આ નવાઈની વાત છે. તેથી તેમના જેવો ભાગ્યવાન બીજો કોણ હોઈ શકે?
તો રૂપ મુરારીદાસ માધવદાસના વચનને રામદાસજી ભીતરિયાને પત્ર પાઠવીને ચકાસી જુએ છે. રામદાસજીએ પાઠવેલો પત્ર ઉત્તર અને માધવદાસનું કથન બંનેનો મેળ છે એ બેસે છે. ત્યારે તેમને શ્રીનાથજી માધવદાસને રોજ કાબુલમાં દર્શન આપે છે એ વાતનું છે એને સંતોષ થઈ જાય છે, એ વાત છે એના ઉપર એને ભરોસો બેસી જાય છે. તો આ વાતમાં એને દમ હોવાનું હવે લાગે છે. આ માધવદાસ છે એ કસોટીમાંથી પાર ઉતરે છે. આ વાર્તામાં પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોનો દેશ, કાળ, ધર્મ બાધા કરતા નથી. વૈષ્ણવો છે એને આ બાધા ન કરે એ સિદ્ધાંત છે એ બતાવવામાં આવ્યો છે. જ્યાં પોતાના પ્રભુ સુખથી બિરાજે તે દેશ વૈષ્ણવ માટે ઉત્તમ છે. કેમ કે મલેચ્છ દેશમાં પણ પ્રભુ પોતાના જનને આ રીતે અનુભવ કરાવે છે. તેવી વૈષ્ણવે એક સેવાનો જ છે. તેથી વૈષ્ણવે માત્ર ને માત્ર એક સેવાનો જ આશ્રય છે એ કરવો. શ્રી ગુસાઈજી પાસે હરિદ્વારમાં નામ પામવા પૂર્વે માધવદાસે શ્રી ગોકુળ, વૃંદાવન, વ્રજ કશું જ જોયું ન હતું. પછી શ્રી ગુસાઈજી પાસે નામ પામીને ત્યારબાદ નામ પામ્યા પછી બધા દર્શન કર્યા અને તેમના દેશ કાબુલ પરત આવે છે. અહીં પ્રભુની કૃપાથી શ્રીનાથજી માધવદાસને અહીં જ કાબુલમાં દર્શન દેવા લાગે છે. શ્રી ગુસાઈજી પોતાના પ્રતાપથી માધવદાસના હૃદયમાં અલૌકિક લીલાનું સ્થાપન કરે છે, જેથી તેઓ હૃદયની અલૌકિક દ્રષ્ટિથી બધું જોવા લાગે છે. આ માધવદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તા ક્યાં સુધી કહેવી? તો વૈષ્ણવો, આજનો વાર્તા પ્રસંગ તમને પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આવા જ સત્સંગો સાંભળવા માટે સ્ક્રીન પર લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય.